પિતૃપક્ષ, જેને શ્રાદ્ધ પક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે, આપણા ભારતીય સંસ્કૃતિ અને ધર્મમાં એક વિશેષ મહત્વ ધરાવે છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે આપણા જીવનમાં જે સુખ, સમૃદ્ધિ અને પ્રગતિ છે તે આપણા પિતૃઓના આશીર્વાદથી જ પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષ એ એવો પવિત્ર સમય છે જ્યારે આપણે આપણા પૂર્વજોનું સ્મરણ કરીએ છીએ, તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને તેમના આશીર્વાદ મેળવવા માટે ખાસ કાર્યો કરીએ છીએ. વર્ષ 2025માં પિતૃપક્ષ 2 સપ્ટેમ્બરથી 17 સપ્ટેમ્બર સુધી રહેશે. આ 16 દિવસ દરમિયાન કરાયેલા સકારાત્મક કાર્યો, દાન, પિતૃ તર્પણ અને ઉપાયોનું ફળ અનેક ગણું વધે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ સમય દરમિયાન પિતૃઓની આત્માઓ પૃથ્વી પર આવીને તેમના વંશજોને આશીર્વાદ આપે છે. જો આપણે તેમને સાચી શ્રદ્ધા અને ભક્તિથી સ્મરીએ તો ઘરમાંથી પિતૃદોષ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનું વાસ થાય છે. પિતૃપક્ષનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ. હિન્દુ ધર્મગ્રંથો જેમ કે ગરુડ પુરાણ, મહાભારત, બ્રહ્મ પુરાણ અને મત્સ્ય પુરાણમાં પિતૃપક્ષ વિશે વિશેષ ઉલ્લેખ મળે છે. માન્યતા છે કે પિતૃઓ તેમના વંશજોની સમૃદ્ધિ, આરોગ્ય અને સુખાકારી માટે સતત પ્રયત્નશીલ રહે છે, પરંતુ જો તેઓના આત્માને તર્પણ, શ્રાદ્ધ અને દાનથી સંતોષ આપવામાં ન આવે તો ઘરમાં અનેક પ્રકારની અડચણો, કલહ અને પિતૃદોષ સર્જાઈ શકે છે. પિતૃપક્ષ દરમિયાન કરવામાં આવતા કાર્યોનું મુખ્ય ધ્યેય છે આત્મશાંતિ, કુટુંબમાં સકારાત્મક ઉર્જા, નકારાત્મક શક્તિઓનો નાશ અને પિતૃ આશીર્વાદની પ્રાપ્તિ. પિતૃપક્ષ દરમિયાન કરવાની બે સૌથી અગત્યની બાબતો. હવે ચાલો જાણીએ કે પિતૃપક્ષ 2025માં કયા બે ખાસ કામ અવશ્ય કરવા જોઈએ, જે તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી શકે છે. 1. પિતૃ તર્પણ અને દાન, પિતર તર્પણ દાન. તર્પણનું મહત્વ. તર્પણનો અર્થ છે પાણી, તિલ, ખીર, ફળ અને પુષ્પો દ્વારા પિતૃઓને અર્પણ કરવું. માન્યતા છે કે આ તર્પણથી પિતૃ આત્માઓ પ્રસન્ન થાય છે અને તેઓ તેમના વંશજોને આશીર્વાદ આપે છે. કઈ રીતે કરવું? સવારમાં સ્નાન કર્યા પછી દક્ષિણ દિશાની સામે બેસીને પિતૃઓના નામે પાણી, તિલ અને તર્પણ અર્પણ કરો. શક્ય હોય તો પંડિતજીની મદદથી પિતૃ શ્રાદ્ધ કરાવો. ઘરમાં પિતૃના નામે દીવો પ્રગટાવો અને પ્રાર્થના કરો. દાનનું મહત્વ. પિતૃપક્ષ દરમિયાન દાન કરવાનું ખૂબ શુભ માનવામાં આવે છે.
અનાજ, કપડાં, ઘી, તિલ, સોનું, દૂધ અને જરૂરિયાતની વસ્તુઓ ગરીબોને આપવાથી પિતૃદોષ દૂર થાય છે. દાનથી પિતૃ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. 2. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃપક્ષના ઉપાય. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરમાં પિતૃ આશીર્વાદ મેળવવા માટે કેટલાક સરળ ઉપાય કરવા જોઈએ. ઘરમાં પિતૃ ફોટો અથવા સ્મૃતિ દક્ષિણ દિશામાં રાખો, કારણ કે આ દિશા પિતૃઓની માન્ય દિશા છે. દરરોજ સવાર અને સાંજે ઘરમાં દીવો પ્રગટાવો. જો ઘરમાં પિતૃદોષ કે કુટુંબકલ હોય તો પિતૃના નામે તુલસીજીને પાણી અર્પણ કરવાથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. ઘરમાં દરરોજ સુગંધિત ધૂપ અને ગંગાજળ છાંટવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. પ્રેરણાદાયી વિચાર, ઇન્સ્પિરેશનલ થોટ્સ. પિતૃપક્ષ આપણને શીખવે છે કે આપણા જીવનનું મૂળ આપણા પૂર્વજોની મહેનત, મૂલ્યો અને આશીર્વાદમાં છે. આપણે આજે જે છીએ તે આપણા પિતૃઓના આશીર્વાદથી જ છીએ. તેથી આ દિવસો એ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ એક આધ્યાત્મિક યાત્રા છે, જ્યાં આપણે કૃતજ્ઞતા, પ્રેમ અને શ્રદ્ધાનું સ્મરણ કરીએ છીએ. 1. પિતૃપક્ષમાં કરવાના ગુપ્ત વાસ્તુ ઉપાય. પિતૃપક્ષ 2025 દરમિયાન વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો પિતૃ આશીર્વાદ સરળતાથી પ્રાપ્ત થાય છે અને ઘરકુટુંબમાં સમૃદ્ધિ વધે છે. દક્ષિણ દિશાની ઊર્જા સક્રિય કરો. હિન્દુ શાસ્ત્રો અનુસાર દક્ષિણ દિશાને પિતૃ દિશા કહેવાય છે. પિતૃઓની ઊર્જા મુખ્યત્વે આ દિશાથી જ આવે છે. પિતૃ આશીર્વાદ મેળવવા માટે ઘરના દક્ષિણ ભાગને સ્વચ્છ અને પવિત્ર રાખો. અહીં પિતૃઓના ફોટો, સ્મૃતિ કે નામફલક રાખી શકો છો. દરરોજ સવારે અને સાંજે તુલસી દીવો પ્રગટાવો. ઘરમાં ઘંટ વગાડવાથી અથવા ઓમના જાપથી નકારાત્મક ઊર્જા દૂર થાય છે. બી. પિતૃ માટે પ્રાર્થના સ્થાન. જો શક્ય હોય તો ઘરમાં દક્ષિણ દિશામાં એક નાનું મંદિર અથવા પિતૃ સ્મરણ સ્થાન બનાવો. રોજ સવારે તાજું પાણી, તિલ અને ફૂલ અર્પણ કરો. શાસ્ત્રો મુજબ આ કાર્ય પિતૃઓને સંતોષ આપે છે અને તેમના આશીર્વાદથી ઘરનું સુખ સમૃદ્ધિ વધે છે. સી. સુગંધિત વાતાવરણ. વાસ્તુ કહે છે કે સુગંધ સકારાત્મક ઉર્જાનો સ્ત્રોત છે.
ઘરમાં કપૂર, ચંદન, ગુગ્ગળ અથવા લોબાનની ધૂપ સવાર અને સાંજે કરો. આ ઉપાયથી ઘરમાં પિતૃદોષ, અશાંતિ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. 2. પિતૃદોષ શું છે અને તેને કેવી રીતે દૂર કરવો? પિતૃદોષ એ એવી સ્થિતિ છે જ્યાં આપણા પૂર્વજોના આત્માને સંતોષ મળતો નથી. તેનો મુખ્ય કારણ છે પિતૃપક્ષમાં શ્રાદ્ધ કે તર્પણ ન કરવું, પૂર્વજોના આશીર્વાદની અવગણના, ભૂતકાળના અધૂરા કર્મો, કુટુંબમાં થયેલા પાપકાર્યો. જો ઘરમાં પિતૃદોષ છે તો નીચેના લક્ષણો દેખાઈ શકે છે. ઘરમાં વારંવાર કલહ અને મંદુ ખ, અચાનક આર્થિક નુકસાન, સંતાન સંબંધિત સમસ્યાઓ, આરોગ્યની અડચણો, પ્રયત્ન છતાં સફળતા ન મળવી. પિતૃદોષ દૂર કરવા માટેના ખાસ ઉપાય. પિતૃતર્પણ કરવું, પાણી, તિલ અને ખીર અર્પણ કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવું. પિતૃઓના નામે અન્નદાન કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે. મંત્ર જાપ. પિતૃદેવાય નમઃ મંત્ર 108 વાર જાપવો. નમો ભગવતે વસુદેવાયનો જાપ ઘરમાં શાંતિ લાવે છે. તુલસી અને ગંગાજળ અર્પણ. ઘરમાં તુલસીજીને રોજ પાણી અર્પણ કરો. ગંગાજળ છાંટવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. 3. પિતૃપક્ષ 2025 શ્રેષ્ઠ શ્રાદ્ધ તારીખો અને નક્ષત્ર. વર્ષ 2025માં પિતૃપક્ષ 2 સપ્ટેમ્બરથી 17 સપ્ટેમ્બર સુધી રહેશે. આ દરમિયાન ચંદ્ર નક્ષત્ર પ્રમાણે શ્રાદ્ધ માટે કેટલીક શુભ તારીખો ખાસ ખાસ મહત્વ ધરાવે છે. તારીખ, દિવસ, તિથિ, શ્રાદ્ધ પ્રકાર. 2 સપ્ટેમ્બર 2025 મંગળવાર પૂર્ણિમા પિતૃપક્ષ પ્રારંભ. 7 સપ્ટેમ્બર 2025 રવિવાર પંચમી માતૃ શ્રાદ્ધ શુભ. 11 સપ્ટેમ્બર 2025 ગુરુવાર નવમી પિતૃ શ્રાદ્ધ ખાસ. 14 સપ્ટેમ્બર 2025 રવિવાર દ્વાદશી સર્વપિતૃ શ્રાદ્ધ. 17 સપ્ટેમ્બર 2025 બુધવાર અમાવસ્યા પિતૃપક્ષ સમાપન. આ તારીખો પર તર્પણ, દાન અને પ્રાર્થના કરવાનો ખાસ લાભ મળે છે. 4. પિતૃપક્ષમાં કરવાના વિશેષ ઉપાય જ્યોતિષ અનુસાર. જ્યોતિષ અનુસાર પિતૃપક્ષ દરમિયાન કેટલીક ખાસ ટિપ્સ અનુસરવાથી પિતૃદોષ દૂર થઈ શકે છે.
સોમવાર અને શનિવારે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવો. શનિવારે કાળા તિલ અને કાળી દાળનું દાન કરો. પિતૃઓના નામે પીપળના વૃક્ષને પાણી અર્પણ કરો. ઘરમાં પિતૃઓના નામે દૂધ, ઘી અને ખાંડથી બનેલી ખીર અર્પણ કરો. 5. પિતૃપક્ષનું આધ્યાત્મિક મહત્વ, જીવન બદલાવનાર વિચારો. પિતૃપક્ષ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ આપણા મનને શુદ્ધ કરવાની અને કૃતજ્ઞતા શીખવાની એક પ્રક્રિયા છે. આપણું અસ્તિત્વ આપણા પિતૃઓના આશીર્વાદ પર આધારિત છે. પિતૃઓનું સ્મરણ કરવાથી મનમાં શાંતિ, ઘરમાં સુખ અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. આ સમય આપણને સમજાવે છે કે જીવન માત્ર ભૌતિક સંપત્તિ નથી, પરંતુ પૂર્વજોની પરંપરા અને મૂલ્યોનું પાલન કરવું એ જ સાચું સુખ છે. 1. પિતૃપક્ષ 2025 માટે 10 ગુપ્ત વાસ્તુ ટિપ્સ. પિતૃપક્ષમાં કરેલા કેટલાક ખાસ વાસ્તુ ઉપાય જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને શાંતિ લાવે છે. 1. દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવો. પિતૃઓની ઊર્જા દક્ષિણ દિશાથી આવે છે. પિતૃપક્ષ દરમિયાન દરરોજ સાંજે તિલ તેલનો દીવો દક્ષિણ દિશામાં પ્રગટાવો. 2. ઘરમાં તુલસીજીની પૂજા. તુલસી પવિત્રતા, સમૃદ્ધિ અને પિતૃ શાંતિનું પ્રતીક છે. પિતૃપક્ષ દરમિયાન રોજ સવારે તુલસીજીને પાણી અર્પણ કરો. 3. પિતૃ સ્મરણ સ્થાન બનાવો. ઘરમાં દક્ષિણ દિશામાં પિતૃઓના ફોટા, નામફલક અથવા સ્મૃતિ સ્થાન રાખો અને ત્યાં તિલ, ફૂલ અને પાણી અર્પણ કરો. 4. પવિત્ર ગંગાજળનો ઉપયોગ. પિતૃપક્ષ દરમિયાન ઘરના દરેક ખૂણે ગંગાજળ છાંટો, જેથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય અને પિતૃદોષ દૂર થાય. 5. ઘરમાં સુગંધિત વાતાવરણ રાખો. દરરોજ સવાર અને સાંજે કપૂર, ચંદન, લોબાન અથવા ગુગ્ગળની ધૂપ કરો. પવિત્ર સુગંધ પિતૃઓને આકર્ષે છે. 6. તિલ અને ખીરનો તર્પણ. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તિલ અને ખીર અર્પણ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને ઘરમાં શાંતિ આવે છે. 7. પીપળના વૃક્ષની પૂજા. શનિવારે પીપળના વૃક્ષને પાણી અર્પણ કરો અને પિતૃઓના નામે દીવો પ્રગટાવો. 8. ઘરમાં પવિત્ર મંત્રોનો જાપ. દરરોજ પિતૃદેવાય નમઃ મંત્ર 108 વાર જાપો. આ મંત્ર પિતૃદોષ દૂર કરીને પિતૃ આશીર્વાદ આપે છે. 9. બ્રાહ્મણોને અન્નદાન. પિતૃપક્ષ દરમિયાન બ્રાહ્મણોને ભોજન કરાવવું સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ કાર્ય પિતૃઓને સીધું સંતોષ આપે છે.
10. દક્ષિણ દિશામાં કચરો ન રાખવો. પિતૃદોષ ટાળવા માટે ઘરના દક્ષિણ ભાગને હંમેશા સ્વચ્છ અને પવિત્ર રાખો. 2. પ્રેરણાદાયી વાર્તા, કર્તવ્યનું મહત્વ. પ્રાચીન સમયમાં કપિલ મુનિ નામના એક મહાન ઋષિ હતા. એક વાર તેમના આશ્રમમાં એક યુવાન આવ્યો અને રડતો બોલ્યો, મારા જીવનમાં બધું બરબાદ થઈ ગયું છે. વ્યવસાયમાં નુકસાન, ઘરમાં ઝઘડા અને આરોગ્યની સમસ્યાઓ વધી રહી છે. કપિલ મુનિએ ધ્યાન લગાવીને કહ્યું, તમે તમારા પિતૃઓનું તર્પણ કર્યું નથી. જ્યારે પિતૃ આત્માઓ અશાંત હોય ત્યારે જીવનમાં અવરોધો ઊભા થાય છે. યુવાને મુનિના કહ્યા પ્રમાણે પિતૃપક્ષ દરમિયાન તર્પણ, દાન અને મંત્ર જાપ કર્યું. થોડા જ મહિનામાં તેની જિંદગી બદલાઈ ગઈ, વ્યવસાય સફળ બન્યો, ઘરમાં શાંતિ આવી અને આરોગ્ય સુધર્યું. આ વાર્તા આપણને શીખવે છે કે પિતૃઓનું સન્માન કરવું, શ્રાદ્ધ કરવું અને તે. 3. પિતૃપક્ષ માટે શક્તિશાળી મંત્રો અને સ્તોત્રો. અ. પિતૃ મંત્ર. પિતૃદેવાય નમઃ. લાભ: પિતૃદોષ દૂર થાય, આશીર્વાદ પ્રાપ્ત થાય. બી. મહામૃત્યુંજય મંત્ર. ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીય મામૃતાત. લાભ: કુટુંબમાં આરોગ્ય, પિતૃ શાંતિ અને દુઃખનો અંત. સી. પિતૃ ગાયત્રી મંત્ર. પિતૃભ્ય સ્વધા પિતૃભ્ય સ્વાહા પિતૃભ્ય સુખમ પ્રજાન્યત. લાભ: પૂર્વજોની આત્માને શાંતિ, સંતાન સુખ, ઘરમાં શાંતિ. મિત્રો, પિતૃપક્ષ એ આપણા પિતૃઓ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો શ્રેષ્ઠ સમય છે. જો આપણે શ્રદ્ધાથી પિતૃતર્પણ, દાન અને મંત્ર જાપ કરીએ તો જીવનમાંથી પિતૃદોષ, અવરોધો અને દુઃખો દૂર થઈ જાય છે. આ પિતૃપક્ષ 2025ને આધ્યાત્મિક યાત્રા બનાવો અને પિતૃ આશીર્વાદ સાથે જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરી દો.